મિત્રો.
દેખીને કરના.
જય શિવાજીની કરામત જુઓ તમે. Ready ready.
બુદ્ધિ વાપરી કા ગરીબ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે આપણા ધાબાથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને આજે તો ભાઈ રવિવાર છે એટલે બહુ ભારે મજા આવવાની છે, કારણ કે બધા નાના નાના ટપોડિયા છે જે વિદ્યાર્થી મિત્રો કહી શકાય એ પણ આજે ઘેર છે એટલે બહુ મજા આવવાની છે. તો અમારા કોમેડી કલાકારની તમને પહેલા મુલાકાત કરી. આ બાજુ લે જેઠા, જો આવી રહ્યા અમારા કુશકુમાર.
હા,
કુશકુમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કેમ છો? ચાબા પીને આયા?
હા,
સરસ સરસ સરસ. બાકી આજે ભાઈ બહુ મજા આવવાની છે. બીજા પણ મિત્રો આવી ગયા છે, જુઓ. જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ.
ડેનિસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જુઓ ભાઈ, નાની
બોલું જ નહીં તો, બોલું નહીં તો આટલો હું કમાયો છું કે.
હા તાણ પછી તો આજે ભાઈ જોરદાર વ્લોગમાં બધી કોમેડી કોમેડી થવાની છે, એટલે તમે બધા વ્લોગ એન્ડ સુધી જોજો ભાઈ, બહુ ભારે મજા આવી જશે. શું કેવું કુશકુમાર, આજે તમે શું કરવાના છો?
હા, આજે ખાયું ને પીહ્યું અને જમણવાર કર્યું અને હું તો કે ભાઈ ગરમ ગરમ થાળીઓ લે લો, ભાઈ લેવા હે ગરમ અઢીનું અઢીનું તો બળી જ જાય.
ગરમ ગરમ થાળીઓ? એટલે કાઉ શાંતિ રાખ તે ગરમ ગરમ થાળીઓ આવે કે ગરમ ગરમ ખાવાનું આવે? લે
ગરમ ગરમ ખાવાનું આમ અમે એમ બોલી ગઈ ખાવાનું હું.
એટલે ગાવાનું શું ગરમ ગરમ આવે? હા, તું તો ગાવાનું કહે છે. તો ચલો તાન મિત્રો, આપણે સવારના પોરમાં પહેલા ચકલો માટે દોણા લાયા છે, ઘઉં છે, ચોખા છે, તો પહેલા આપણે દોણા નાખી દઈએ.
ચલો ચલો ગાઈસ મિત્રો, હમ જાતે ચકલો का दाना रख लिए। तो गाइस चकलो ने दाने हमने नाक दिया, વાટકો પૂરો કરી નાખ્યો. હા,
વાટકો પૂરો નથી કર્યો, વાટકો ખાલી કર્યો છે.
ખા લે.
હા, તો લેહડો તાણ અત્યારે હાલ 8 વાગી ગયા છે, તો એ પણ સુરત દાદો તો બહાર આવ્યા જ નથી, એમના કોઈ એક પણ કિરણ પણ બહાર નથી આવ્યો. તો આપણે બધા ભાઈ છે તે યોગ કરી લઈએ થોડા ઘણા.
હા, ઓમુ
એટલે આજે મેં મનસામાં આવવાના ડેનિશ,
આબુ નહીં હાડો લાયા છું જોવા.
તે હાડે જોવા મેં મનાવવાના છે. એટલે કોણ, પુરુષો આહી કે લેડીઝો?
લેડીઝ.
લેડીઝો આહી. આહા, डेनिस तू क्या बनेगा?
આર્મી.
आर्मी बनेगा?
हाँ।
और कुछ?
ये तो मैंने कह रहा था मैं तो पुलिस बनूंगा, ये गोबो ही।
गोबो ही नौकरी करेगा?
हाँ।
अले शमलिया अन तू शो नौकरी करेगा?
मनु खबर। मैं तो बड़फ में।
बर्फ में એટલે ફ્રીજમાં?
ના, આર્મીમાં ગન વાળા આર્મી.
તામ બરફ. અચ્છા, મને તો લાગ્યું બરફમાં ફ્રીજ હોય જ કે. તો મિત્રો, આપણે ભાઈ હવારના પોરમાં યોગ કરી લીધા છે, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે જોઈએ ભાઈ આજના દિવસમાં હો હો થાય છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન જઈએ આપણે નીચે અને નાઈ બાઈને ફ્રેશ થઈ જઈએ. તો ગાઈઝ, અત્યારે હાલ અમે આવી ગયા છીએ ભાઈ કોમેડી રીલો બનાવવા માટે અને મેં એ ખાઈ લીધો છે 35,000નો મસાલો છે, 35નો મસાલો ખાધો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણો ફેવરેટ મસાલો. શું કેવું લે?
પોત્રીનો મી તો છત્રીનો ખાધી.
बड़ा हरामी हो बेटा।
છત્રીનો?
છત્રીનો.
એ મોટા છત્રીની છાતીથી હ.
છત્રીની.
હું આ ત્રીનો.
એનો લે.
આ ત્રીનો.
પતરીનો.
હાવ.
તો ચલો તારે આપણી બધી કોમેડી રીલો બનાવીએ અને જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. બાકી આજે છે ને અમારો ભાઈ ના ઘેર હુવાવર છે કે એટલે કદાચ આપણે ટાઈમ બાઈમ નહીં મળે, બાકી હોત ના જોરદાર મજા આવી જશે. અલે આ રેપર આવે, રેપર ગીત ગા હેડ.
કોઈ નહીં ગીત.
અલે અલે ગીત તો ગાલે.
ભૂલી ગયો, ભૂલી ગયો.
હું ભૂલી ગયો. હું છે કે મજામાં?
હવ.
શાંતિ?
હવ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
સો જતો તાર હેમો આવ્યો?
મારે જજો.
હેમો આવ્યો?
બસમાં આવ્યો.
ખરેખર લે હેડો તાર. તો આજ તો નાનું આવી ગયો છે એટલે બહુ ભારે મજા આવવાની છે વ્લોગમાં ભાઈ. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ભાઈ સડા ગામે. આપણે જે બીજી કોમેડી ચેનલ બનાવેલી છે, ઘણા ટાઈમ બાદ આજ આપણે એના પર એક વિડીયો નાખવાનો છે સરસ મજાનું. થોડા સમય બાદ નવરાત્રી પણ આવી રહી છે, તો અમારા કલાકારની મુલાકાત કરાવીએ. શું છે કલાકાર?
મજા મજા.
મજામાં છે કે જલસા ને?
હવ.
આજે કેવા ગરબાની મોજ કરાવે તમે મને?
હારા હારા.
હા. અને અરે હબીબી છે બદલાઈ ગયો લે, બાકી હબીબીને થોડું લઈએ વિડીયોમાં. અને આ ધોતી છે, માથા બોધી છે, માથા ના બધાય ધોતી. બાકી જુઓ આ બાજુ અમારા અરે શિવાલાલ, અરે તમે તો મુલાકાત જ ના લીધી લે આપણે શિવાલાલની.
અરે ઊંધું આવી તો કોણ છે?
હે હું તો શિવાજી.
શાંતિ છે આપડે તો.
શાંતિ છે કે શું ચાલે છે જીવનમાં?
ના ના, આ ધોતે વાળીએ છે, પહેરીએ છે.
આ અને સોરો બૈરો?
સોરો બૈરો તો બધો મજામાં, જેમ સેમ બરાબર.
એવું છે? કેટલો સોરો છે તે?
હા, સોરો કા સોરો તો હું એકલો છું.
હા, એવું તે તમારો સોરો જ છે કે બીજાનો? એટલે એ ધોતિયા જુઓ ભાઈ, હોય સરસ મજાના આ વલ્લો છે કે એના નેસરા એ વડવાઈઓ ફૂટેલી છે, તો બધા એ શું પાછા જો એ પ્રતીક્ષા મજા આવે એક વાન લે તાને વિકાય કોક લે કોક બધા મજા આવી જાય ને.
આ તે એક નંબર.
હા હા હા, કોઈ કોક બનાવ્યું ને ખાવાનું તો બહુ મજબૂત મજા આવી જાય હો, કારણ કે લોકેશન એકદમ મજબૂત લોકેશન છે ભાઈ. ભજ્જો બનાવીએ. એ ઉપર હું કે લે વિક્રમ, હું આય નેસવાય
નિયાવ કુડુ.
નેસવાય અલે નેસવાય કે હું કૂદું?
નિયાવ.
અલે આ લે આ જોરદાર કલાકાર ઓને તને પેલા લેવું પડે મોતના કુવામાં. જો કે આ એ અરે આ જોર લાગે છે ને, મજા આવી જાય લે હો. એ બધા વાળા ફરી એમ કરે મજા આવી જાય લે. એ શિવાજ તો તેજ.
શિવાજી તો ત્યાં ગાડી ને
અરે હું યાર.
અરે તું શિવ પકડી તા બે
એક પકડી.
અલે શિવાજી પ્રકાશ શાંતિ રાખો.
તાર વજન ઓછો ઘણી મો. એ શિવાજી ઉભરો લે, એક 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 લે.
અલે અલે શિવાજી ભાગ જાય તો લે આ તો જો કા મામો તો જ નહીં શિવલો.
એ શિવલા શાંતિ રાખ લે. આ ગયરો, એ આ ગયરો
આ બદલે, આ બદલે શિવા, આ બદલે.
તાન
વેલે અલે વેલે
એ હા, પેલું પકડી લે હાડે.
એ મજા પેલું પકડજે ના કાં તો કશું કોમ લાગે. જોઈ લો ભાઈ, ઓય મોજ આવી ગઈ છે હાર્દિકભાઈ બધાને. મારો લે હેચકો તાન ખો. અહે આહા,
તો ત્યાં તો તેવડી
દોત્યો ઉડે છે આકાશમાં. એટલે એ તો કાઠ આ થોડી કરતા ઢીલો છે. ઓન આપણે કોઈ મજા આવે પાછી. આપણે એક નહીં ને યાર, એટલા કાજે મજા આવી જાય.
અરે ઘણા કોણ કઈ
ઓછો બંધ કઈ એક વાર તાય. આહા હા, જુઓ ભાઈ, શિવલાલ પાછળ એક ખીર્યા છે દોત્યા વાળાને. દોત્યા
યે
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પતિકભાઈ મજામાં?
હાવ.
ગાયન કલાકાર આવો કે તે બાજુમાં ગાયન ગાવા?
એકાદ હમરાવો, ફરમાઈશ કો કરો કે તે શિવ
ગાયન ગો તમે.
હું કરું?
જોડે રે જોરા આજે જા દ્યો.
જોરે રે જોરા.
રેડી રેડી.
બુદ્ધિ વાપરી કા ગરીબોની બુદ્ધિ.
અલે આ શું વાત છે ભાઈ?
ગરીબોની બુદ્ધિ.
પૈસા ના હોય તો કોક તો કરવું પડે કા.
શું ટેલેન્ટ છે મિત્રો અમારા શિવાલાલમાં, જોઈ લો ભાઈ, જોરદાર ટેલેન્ટ આવી ગયું છે. આ બદલે, આ બદલે લે.
પડી પડી.
પૈસા વાળો તો રા હે લાવ અંગારી બરાબર બાજી બાજી ફેવડી.
હા, વાહ વાહ, હું મજા આવી ગઈ શિવાલાલ
હે
જોર લાગસ તમે તો.
તાન યાર.
આવ તો ઘેર નહીં તો બે ઘેર પાગલા લઈને આવેલા વડા તૂટી જાય તો
હે પણ ચડ નીકળી જાય ને તો શું કહે ઓમ આવી જાય ને સા
બાજી આવું લાઈ જવું છે કા?
હા હા, લાવી દઈએ ને
આપડે ઘર મંજૂર થઈ ગયું છે.
એ પણ તો
ખરેખર.
આ વેલા ઘેર લેતા પડી
ત્યાં આમ જાય છે આ તો
હા,
હમણાં તો લેવાથી આ કા ગોળા પર પાડા પર બેહીને એવું લાગે છે.
તો ગાઈઝ અમે એક લોકેશન પર આવ્યા છે ને કંઈક અલગ જ મજા આવી રહી છે. વિકા હું કરશે લે પાછળ?
મન બે હારજો શિવજી.
શિવજી બે હાર જે ઓન બે હાર લઈ વખત તાન ઓન એક હતી કે હવા જ લેવા દે, હવા જ આવી છે ઓન એક વાનો બે હાર કરતા કાચ
ટોટમ ગાલ ધકાડી
ગાલ ટોટ્યો મોય. હા બે હેલ્યા. હા, એક તાન હેડમ એ આ હા હા હા, જોરદાર એક કસન લે વિક્રમ.
હે ગોત્યા આ તો લે આવો
હે રમવા આવો માડી રમવા આવો, જોરદાર મજા આવી રહી છે.
આવો
બધા નોના બની ગયા છે ને આ બાજુ બેન્ડ ચાલુ થઈ ગયો છે. હે હે
એ તારો
તો તોલે તોલે
અલે અલે, એક ઉપર એક ફ્રી. જોઈ લે ભાઈ પાછળ એક ઉપર એક ફ્રી ઓફર ચાલે છે.
જોર મજા આવી ગઈ છે લે હો. આ દીકરા
ભાઈ તમે આવું થા.
ના મુસા બે હે.
પેલો બીજો ત્રીજો માર તારે પીઝા.
આ ત્રણ મારી તો ગાઈઝ અત્યારે હાલ ભાઈ અમે શૂટિંગ બૂટિંગ બધું પતાવી દીધું છે. આપણી સેકન્ડ ચેનલ છે ભાઈ, કોમેડી ચેનલ, એનું શૂટિંગ એકદમ મજેદાર પતી ગયું છે ભાઈ. એ ચેનલ ઉપર તમે જજો અને વિડીયો જોજો ભાઈ કે વિડીયો કેવો લાગ્યો, અને કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો અને આ બ્લોગ કેવા લાગે છે એને પણ તમે બધા લાઇક કરી દેજો. બાકી ભાઈ સઢા ગામમાં અવનવી ઘણી બધી એવા લોકેશન છે, ત્યાં બહુ મજા આવી રહી છે. આ તમે જુઓ એચકા બેચકા એકવાની, કોઈને આવવું હોય તો ભાઈ મફતમાં તમે આવી શકો છો, કોઈ ચાર્જ નથી.
આ હા ભાઈ.
બાકી બહુ મનોરંજન વાળી જગ્યા છે. હું કેવું શિવાલાલ, કેવી મજા આવી તમને ગરબા ગાયા તે?
જોરદાર મજા આવી ગઈ. મારી માની છો ઘેરે નહીં મજા આવતી આવી.
હા એટલે
વગરામાં અવાજ ના થાય શું મજા આવે છે ગાવાની? અને ઘેર તો હો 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 તો
હા હે
એ ભાઈ ભાઈ ગઈ
કૂતરો બોલતો નહીં.
હે મદલો દારૂડિયો
ખોજો.
દારૂ રો મેં કસ મારા ન તો પીવો ન મન
મે કેસ હે
ભાઈ ભાઈ ગઈ જજો.
પાયો રે મધરો દારૂ રો મેં કસ.
બા બે હું એ
હે જોડીદાર એ જોડી રે જોરાજ હો.
ઉપર બે હું ખહો.
ચલો તાર મિત્રો, તમને વ્લોગ કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન bye bye and take care. અને કાલે જોરદાર વિડીયો લઈને તમારા માટે આવી રહ્યા છે, તો ત્યાં સુધી આ વિડીયોને 2-3 વાર જોઈ લો ભાઈ, એટલા મારે થોડું ઘણું એક વખત એડ થાય, બરોબર? સમજી ગયા ને તમે? ચલો તાન બાય બાય, જય માતાજી.
હું ને એમ જીવ પાછો
આહા
હું કયું થાય મોય
હું થયું લે શિવલી?
મોય કોક કેતા
તાણે એ તો તમે જોજો ને વિડીયોમાં.
કેવું છે મોય કોક કહ્યું એટલે મેં કહ્યું પાછું.
હાવ હારું હારું હો બચ્ચા.
હાર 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 ચલો.
ચલો તાન બાય બાય.